જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમે મજામાં છીએ. અટાણે વાગ્યા હવા નવ કેમ કંઈક થયું લગભગ. ને લાઇટ અટાણમાં વહેલી કટાણાની વહી ગઈ. સવારમાં બે એકવાર ઝટકા માર્યા નથી. મારે હેને પોપિયા પાવાના અને અહીંથી ઘર હંમેશા દહ ક્યારે ઘઉંના પાવા રહી ગયા, પણ એકાયરે પૂરું ન કરી લે તો મેં કાંઈ પૂરું થઈ જાય ને આખું કામ તો કાલે આખો દી નિરાયત રહીએ બધું જે ઘરમાં આપણે ઠાવકે ચાપટ ચૂપટ કરીને હંજવારી કાઢવે ને એ નીકળે, પણ એ લાઇટ મારો મેળ વીખી નાખ્યો બધો. એટલે કંઈ આવે ને કાલે હાંજે જો પૂરું થઈ જાય એમ હતું ને તો અમારે ટીસીએથી જ જમ્પર ગયું, પણ એ હમા કરવા તો કોઈ આવે નહીં. તો પછી ચરણ પપ્પા ઉપર ચડ્યા, લાઇટ બંધ કરાવી. જોઈએ કે લાઇટમાં કંઈક એવું પણ ફોલ્ટ કે હોય ને તો પરબારો એકબીજા ફોન કરી દઈએ ને આ ઓલાનો ફોલ્ટ ના જડતો હોય ને તો આ ફોન કરાવીને ભેગું ગોતાવતા હોય ને એને ફેરી કાંઈ કરાવે. ચોમાસામાં વધારે તકલીફ હોય, અમારા ઝાડવા રહ્યા ને વધારે, મારે વાડીએ વાડીએ ઝાડવા બધાને હોય જ, એટલે વધારે તકલીફ થાય લાઇટની. તો એ કાંઈને કરાવતા હોય એટલે ફોન કરે ને લાઇટ બંધ કરી દે. એ લોકો સાંજે લાઇટ બંધ કરીને તે અહીંથી જમ્પર તો હાંધી લીધું, પણ અટાણમાં ક્યાંક વાયર તૂટી ગયો ને એવું કંઈ આવે ને કંઈ નક્કી નહીં. કેમ કે વાયરનું છે આ જમ્પરનું ને એવું તો અમારે અમુક ટકા બધાને હાથે જ કરવું પડે, પણ હવે આ તારનું તૂટ્યો છે, વાયર તૂટ્યો, વાયર તો કંઈ હાથે ના થાય. એટલે હવે લાઇટ કંઈ આવે તે પછી આપણું કામ રાગે સડે. એટલું તો રહી ગયું. અને આ સાંજે છે ને અમારે મહેમાન આવ્યા હતા નવા વરઘોડિયા, પણ બરોબર તે જ પોણા છ વાગે અમારું જમ્પર ગયું, પણ ત્યાં આપણે પરબારું જોવા ના ગયા, એમ થયું કે લાઇટ વહી ગઈ છે. તે પોપિયાને ઉતારતા હતા તે કામમાં વર્ગી ગયા ને સાડા છ વાગે જે અહીંયા જોયું ને તે ખબર પડી કે લાઇટ વહી ગઈ છે, આપણે એકને જ બધાને નથી ગઈ. પછી ત્યાં અંજવારાને દેખાવા માંડ્યા, ત્યાં ઠેઠ ખબર પડી, ત્યાં અહીંથી હાંધું ને બરોબર મહેમાન ત્યાં લાઇટ ગઈ ને ઘરે અમે વાડીમાંથી આવ્યા સાડા છ વાગે, ત્યાં જ આવ્યા બધાથી કંઈ વીડિયો ઉતારવાનો મેળ ના આવ્યું. નવા વરઘોડિયા હમણાં આમ લગ્નમાં હતા ને, રેવા દે રેવા દે તું રેવા દે લાગી જાય. અમારે હુરાપુરા હતીમાં બધું અહીં છે ને પગે લાગવા આવ્યા હતા. એ બધા વીડિયો જોવે ને આપણે લગ્નમાં વીડિયો ઉતારવાનું બધા છૂટ જ આપી હતા આપણે, તમારે જ્યાં ઉતારવો હોય ત્યાં ઉતારજો. પણ હવે શું છે કે ડિઝાઇન વાગતો હોય એટલે આપણે બહુ નહોતું ઉતારે, માપે માપે ઉતાર્યો હતો. ભાઈ લેસન થઈ ગયું? આય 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 સાયકલ હવે બેઠી રાખજો તો ખરી, ગારું આવે આમાં વારેલમાં. એટલે જો પોણા અગિયાર થઈ ગયા, જેની સે તૈયાર થઈ ગયો કમ્પ્લીટ. દફતર તો મારી પાસે જ ઉપડાવ્યો, મૂકવા જવાનું છે. હમણાં મેળ નથી આવતો. આજ મને એમ હતું દાદા છે તો મૂક્યા છે, પણ દાદા પોરબંદર વયા ગયા વહેલા.
એ લીલું ભૂત કે તો કે જતા એને કઈ હાબુન પેટી આવી ગઈ.
હા હાલો હાલો માંડો.
આ તો સોમા જેવો ગારો છે જ, ફૂકાય નહીં ઘડીકમાં. વડલે પૂગ્યું પાણી નથી પૂગ્યું આજ જો આપણે હાલો પોઈતું
કોઈ તું લાડે
ડેલે પૂગ્યું નહીં પણ ડેલો વટી ગયો પાણી. એ વપાટ ભરાણી જો ભરી ને
અહીંયા કઈ આવ્યું વડલે
ડેલો. હે વડલેથી કઈ વધારે પૂર થોડું સડે, આમ નમ પરબર ગરડે સડી ગયું.
તો હું જોતી હતી વડલે આવી છે.
હમ આ આમ વડલે આમ વડલે એટલે વડલા હેઠે આવ્યું એવું નથી કહેતી હું, આમ વડલે પાણી આવ્યું ને. તેના સાડા અગિયાર વાગ્યા, લાઇટ આવી ગઈ. મારે દસ બાર ક્યારે જ પાવાનું બાકી છે, કદાચ બાર વાગી જાય તો તે પછી બપોરાનું કરશું. સાડા બાર થાય તો ભલે ટ્રેક્ટરવાળા આવશે તો તોય બે જણા રસોઈ ખાઈ બની જાય. પેલા એ ક્યારે પાઈ લઉં તો પાછું હું છે ખડની દવા છાંટવી ને એક આયરે છટાય, નકર વળી પાછું મહામોર થઈ જાય. એટલે રેડી ચાલુ થઈ ઘઉં એટલે પી જાય ને તો વાંધો ના આવે. પોપિયા તો પછી બપોર કરડે તો એક નહીં આવે. કપડાને બધા પલાળીને બેઠી હારી પેટના કાઢીને લાઈટ નહોતી. ઘઉં જે પાવાના છે ને એ અહીંથી આપણે પાછળ ચીકોડીને દેખાતી છે ઘર સામે જ પરબારા. એટલે અહીંયા છે તો બાર ક્યારા, પણ એક થોડું પાણી અહીંથી નીકળતું હોય ને જતું હોય ને, બે ક્યારા તો પી ગયા છે. જાય રહ્યા. આમાં ઘઉં છે ને થોડા કંઈક પાખા છે, જે અમુક અમુક ક્યારે કેમ કે વાવવાનું ચાલુ કર્યું પરબાર અટકર ના હોય જ્યાં ક્યારે વધારે પાખો દેખાય, પછી આમ વાંધો નથી. બાકી બધા થુંબે ઠાવકા પડ્યા વાર. લાઇટ ત્રણ ક્યારા બાકી રહ્યા અને પાછી વહી ગઈ. આવું લોહી પીએ, માપ બારું લોહી પીએ તો એ તો વાંધો નથી. અહીં ઘરની સામે સામે છે ને એટલે આપણે ઘરે કામ કરવા વહી જા હું. તો ત્રણ ક્યારા હજી રહી ગયા મારે. જો આ ત્રણ ક્યારા જ છે બાકી, ત્રણ ક્યારા હાટોથી પાછી મોટર લાઇટ આવે એની વાટ જોઈ જોહે. રીંગણું મસ્તીનું ચડ્યું, જરાક એક વેટો છે મારો ઓરો બનાવો તો પણ ઓરો નહીં થાય, શાક થાય. અને અહીંયા છે ને શેરી ટમેટાનો છોડવો છે. હવે એક ગયો મોબાઈલ બસ હાથમાંથી પડી ગયો. ચેરી ટમેટા મસ્તીના છે. તે હવે છે ને રીંગણા ટમેટાનું બનાવો. લાઇટ વહી ગઈ છે તો બપોરાનું કરી લઈ. મસ્તીના જેડા જો જે લાઇટની કથા હવારની કરતી હતી ને, જો અહીંથી ત્રણે ત્રણ દયા ઉડાડી નાખ્યા અને આ બાજુનું એક સેલું જો એનું કરનું આ જમ્પર ઉડાડી નાખ્યું. એ જમ્પર હાઈ જે હાંધું હતું અને ભડાકો બોયલો અને તંખા હેઠા પડ્યા ને જાય હરગું.
જો આ બધું હેરગું અહીં સુધી. જો કાંઈ ઘઉં ને પાકેલો હોય ને તો પૂરેપૂરો જોખમ રે. લાઇટ એવું લોહી પીશે બે દીથિયાનું. હજી ધુવાડા નીકળે એમાં. પાવર ફોન કરતી તો બંધ થઈ ગયો હોય કે નથી હોય હજી. ડૈયા ત્રણેય ઉડાડી નાખ્યા જોઈ લે. જમ્પર એક કાલાની એટલી રેસ લઈ અને ત્યાં ઠેઠ ચડી અને જમ્પર હાંધું બંધ કરાવીને. આજ તો બધુંય રેડી કરી નાખ્યું. હો એટલે ખેડૂની આવી કંઈક વેદના હોય. એક જ ધાર હજી તો હું કહેતી હતી ત્રણ ક્યારા બાકી છે પહેલો, પણ ત્રણ ક્યારા તો હું બધું અટકાડ્યું. હવે તો બધું જાજુ કમ્ફર્ટ થયું, બધા આમ આગળ જમ્પર બૈરા ને એટલે હવે પાછી તો કઈ લાઇટ આવે ને કંઈ નક્કી જ નહીં રહી. બધું ટાયર વટાણે તો સવારની કંઈક ફોલ્ટમાં ક્યાંક ગમે ત્યાં છે ને ફેરો થતા હશે તાર કે કોઈ ઝાડવું અડતું હોય કે એવું કંઈક હશે જ પ્રોબ્લેમ, નકર એટલી ઘણી લાઇટ જાય ને આવે જાય ને આવે સતત આવું ન કરે. એક બે વાર જાય તો આવી જાય, નહીં તો બહુ લોહી પીધું. હાવ તું મોરથી આવવાનું રેડી. આપણે લાઇટ આવી ગયું. હાલ્યો, હું પાણી ભરીને આવી પણ એ બિસાડા પાણી પીવા ઊભા ના રહ્યા હોય, એને ઉતાવળ તો હોય, આપણે રોગા ગોકેરા કરતા હોય. કમ્પ્લીટ થઈ ગયા છે, દયા ચડાવી ગયા કમ્પ્લીટ. હજી દયા પાછા ચડાવવા જો આપણે નહીં ચડાવવા પડે. મોટર ચાલુ કરી તો ઊભા રહ્યો આગળ.